મિસ્ટર વિકાસ સહાય, મલાઈ માટે બધાને ટાઈમ છે, પણ દારૂ ડ્રગ્સ બંધ કરાવવા માટે નથી. ઈમાનદાર નેતાઓને મેવાણીના શબ્દોથી તકલીફ થાય એ સ્વાભાવિક છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, જિગ્નેશ મેવાણીએ છેલ્લા 48 કલાક કરતા વધારે સમયથી રાજ્યની અંદર ખૂબ ચર્ચામાં છે. થરાદ પોલીસ મથકે થરાદ જિલ્લા પોલીસ વડાની હાજરીમાં જે પટ્ટા ઉતારવાનું નિવેદન આપ્યું હતું તેને લઈને હવે રાજકીય માહોલ તેજ થયો છે. જિગ્નેશ મેવાણીએ રાજ્યના DGP વિકાસ સહાયને વળતો જવાબ આપ્યો છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્ય હર્ષ સંઘવીના નિવેદન બાદ DGP વિકાસ સહાયે નિવેદન આપ્યું હતું અને હવે તમામને વળતો જવાબ જિગ્નેશ મેવાણીએ આપ્યો છે. મોબાઈલ ફોનમાં DGP વિકાસ સહાયનો વિડીયો બતાવીને જિગ્નેશ મેવાણીએ જવાબ આપ્યો છે. જવાબ આપતા જિગ્નેશ મેવાણી કહ્યું છે કે અધિકારીઓએ અનેક પ્રકારના કરદા અને હપ્તાખોરીથી કમાય છે. ખમીર પેદા થાય તો મારું કે કોઈનું પણ નહીં સાંભળે. દેશ અને રાજ્યના અનેક અધિકારીઓમાંથી શીખવા જેવું હોવાનું નિવેદન જિગ્નેશ મેવાણી આપ્યું છે. મોટાભાગના લોકો કહે છે કે જિગ્નેશભાઈ સાચા છે. આ પ્રકારનું નિવેદન જિગ્નેશ મેવાણીએ એ વિકાસ સહાયના નિવેદન બાદ તેમને વળતું નિવેદન આપ્યું છે. રાજ્યના DGP વિકાસ સહાય ગતરોજ પોલીસની એ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન એક નિવેદન આપ્યું હતું. નિવેદનની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે હવે તમે એ રાજ્યની અંદર અથવા ગુજરાતની અંદર કોઈ પણ ખૂણે એ પોલીસ અધિકારી કોઈ ભૂલ કરે છે તો એની ભૂલની સામે એને સૂચના અથવા એને સજા આપવા માટે અમે બેઠા છીએ, પરંતુ બહારના કોઈ વ્યક્તિ આવીને આ પ્રકારનું નિવેદન આપી જાય તો એ સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે. આ પ્રકારનું નિવેદન રાજ્યના DGP વિકાસ સહાયે નામ લીધા વગર એ જિગ્નેશ મેવાણીની સામે આકરા પ્રહાર કર્યા હતા. મેવાણીની સામે આકરા પ્રહાર કરતાની સાથે જિગ્નેશ મેવાણીએ વળતો જવાબ આપ્યો છે. જિગ્નેશ મેવાણીએ રાજ્યના ડીજીપીને વળતો જવાબ આપતા શું કહ્યું, સાંભળો.
નમસ્તે મિત્રો, હમણાં જ કોઈકે એક સરસ રીલ મોકલી. એમાં રાજ્યના પોલીસ વડા મિસ્ટર વિકાસ સહાય એ કોઈ એક જગ્યાએ પોલીસના મિત્રોને સંબોધન કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. અને આ સંબોધનમાં એમણે એવું કહ્યું છે કે કોઈ પણ બહારનો માણસ એ પોલીસના કોઈ પણ કર્મચારીઓ ભૂલ કરે તો વહીવટી રીતે ડિપાર્ટમેન્ટલી આપણે જોઈ લઈશું, બહારના કોઈ પણ માણસની વાતને તમારે ટોલરેટ કરવાની નથી. અને પછી આની નીચે જે કોમેન્ટ્સ આવી છે એ કોમેન્ટ્સ હું વાંચું છું. પહેલી કોમેન્ટમાં લખ્યું છે કે jignesh mevani સાચા છે અને એને લાઈક કરનારા 271 છે. બીજી કોમેન્ટમાં તમારી જવાબદારી જે છે એ નિભાવો, બીજેપીના સો એન સો ના બનો, ગંદો શબ્દ છે, સાહેબ સાહેબ માટે નહીં સારો લાગે. ત્રીજી કોમેન્ટમાં ફરી લખ્યું છે કે jignesh mevani સાચા છે. ચોથી કોમેન્ટમાં લખ્યું છે મલાઈ માટે બધાને ટાઈમ છે પણ દારૂ ડ્રગ્સ બંધ કરાવવા માટે નથી. પાંચમી કોમેન્ટમાં લખ્યું છે કે દારૂબંધી ફક્ત કાયદામાં છે, હકીકતમાં તો દારૂ દરેક ગલીમાં મળે છે. પછીની કોમેન્ટમાં લખ્યું છે, છઠ્ઠી કોમેન્ટમાં, તો પછી સાહેબ દારૂ જુગાર ચાલુ હોય એ પોલીસ સ્ટેશનમાં શું ખબર નહીં હોય, આમાં શું jignesh mevani ખોટું કર્યું છે? નેક્સ્ટ કોમેન્ટમાં લખ્યું છે ડીજીપી સાહેબ આરએસએસની ભાષા બોલી રહ્યા છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ઈમાનદાર નેતાઓને મેવાણીના શબ્દોથી તકલીફ થાય એ સ્વાભાવિક છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે તમારું નથી દેખાતું, એ ભાઈએ જે કીધું એ કરી બતાવો ને મારા વિશે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે સાહેબ હપ્તા બંધ કરાવો, બીજું કંઈ નહીં તો. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ભણેલા ગણેલા ભારતની ઉચ્ચ લેવલની પરીક્ષા આપ્યા પછી પણ 4 ચોપડી પાસ નેતા કહે તેમ કરવું પડે છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે તમારા ડિપાર્ટમેન્ટની બહારના છે તો શું તમને આદેશ નહીં આપી શકે? એના પછીની કોમેન્ટમાં લખ્યું છે હપ્તા બંધ કરાવવા, ક્રાઇમ બંધ કરાવવું, દારૂબંધી કરાવવી એ તમારી રિસ્પોન્સિબિલિટી નથી. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે નશીલા પદાર્થ બંધ કરાવો, આતંકવાદીઓ કરતા પણ વધુ જીવ લે છે આ નશો. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ભૂલો ઉપર પડદા પાડવાનું બંધ કરો અને હપ્તા ખાવાનું બંધ કરીને નશાબંધી પર કડક અમલ કરો સાહેબ. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે સાહેબ દારૂ બંધ કરાવીને જિગ્નેશભાઈનું મોઢું બંધ કરાવો ને આમ રાજકીય પ્રેરિત ભાષાથી દારૂ થોડો બંધ થશે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ખુલ્લેઆમ દારૂ વેચાય છે એનું કંઈક કરો, તમારી પાસે નીડર જાબાદ સૈનિકો હોય તો. એના પછી કોમેન્ટમાં લખ્યું છે જિગ્નેશ મેવાણીની રજૂઆત કરવાની શૈલીમાં અમુક શબ્દોની પસંદગી ખોટી છે, બાકી રજૂઆત ખોટી નથી. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે તમારી બધી વાત સાચી સર, પરંતુ તમારા ખાતાના અધિકારીઓને પણ ટ્રેનિંગ આપો જરા કે સામાન્ય નાગરિકો જોડે કઈ રીતે વાત કરવી. માનનીય ડીજી શ્રી મિસ્ટર સહાય, તમારું સૂચન સારું છે. પોલીસ ફોર્સનું મનોબળ ટકેલું જ હોવું જોઈએ. એ રાજ્ય માટે જે પોલીસ કર્મીઓ કોન્સ્ટેબલથી લઈને સિનિયર મોસ્ટ ડીજી રેન્કના ઓફિસરો જે રાષ્ટ્ર માટે દેશ માટે સેવા આપતા હોય, એમના પરસેવાને, એમના કામગીરીને, એમની નિષ્ઠાને હું એપ્રિશિએટ અને સેલ્યુટ કરું છું, હું વંદન કરું છું. પણ તમે જેને લીડર ઓફ the force કીધા એવા તમારા કેટલાક કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ અધિકારીઓને લોકો ચોપડાઈ જાય છે. કેમ સાંભળી લેવું પડે છે? એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ 33 33 જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી, જુગારમાંથી, ડ્રગ્સમાંથી, લેન્ડની ડીલ્સમાંથી, માઇનિંગમાંથી, અનેક પ્રકારના કડદા હપ્તાખોરીમાંથી કમાતા હોય છે.
તમારા લીડર ઓફ the force તમે જેને કહો છો એવા ઓફિસ અધિકારીઓનું મનોબળ રજનીશ રાય, સતીશ વર્મા કે રાહુલ શર્મા જેવું ત્યારે બને જ્યારે પૈસાને સ્પર્શ ન કરતા હોય. એટલે પહેલા એમનામાં જમીર પેદા થાય એવું કરો. જમીર પેદા થયું ને, નોન કરપ્ટ હશે ને, તો ખમીર આપો આપ પેદા થઈ જશે. ખમીર પેદા થયું તો મારું કે કોઈનું નહીં સાંભળે, મને પણ જવાબ આપી દેશે. આજની તારીખ એવી ઓકાત અને હેસિયત એટલા માટે નથી કે સ્પાઇનલેસ છે, કરપ્ટ છે અને પોતાનું ઈમાન વેચીને બેઠેલા છે. સાહેબ, તમે તો જાણતા જ હશો, ડીજી છો રાજ્યના, નામ પણ વિકાસ સહાય છે. ઈચ્છું છું સહાય કરું ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એટલું કરી આપો. ધન્યવાદ.